સૌરાષ્ટ્રના સૌથી મોટા સહકારી આગેવાન અને ભાજપના વરિષ્ઠ નેતા દિલીપ સંઘાણી વિરુદ્ધ એક લેટર વાયરલ થયો છે, જેમાં તેમના કથિત ભ્રષ્ટાચારની વિગતો આપવામાં આવી છે. આ મુદ્દે દિલીપ સંઘાણીએ પોતાના વિરોધીઓ પર વળતો પ્રહાર કર્યો છે. ભ્રષ્ટાચાર અંગેના વાયરલ લેટર મુદ્દે સંઘાણીએ પલટવાર કરતા કહ્યું કે જે લેટર વાયરલ થયો છે તે એક વર્ષ જૂનો છે. તેમના નેતૃત્વમાં ગુજકોમાસોલનો ઉત્તરોત્તર વિકાસ પણ થયો છે, તેનો હિસાબ પણ તેમણે આપી દીધો છે અને જે પણ વ્યક્તિને હિસાબ જોવો હોય તે જોઈ શકે છે. આ સિવાય દિલીપ સંઘાણીએ સહકારી સંસ્થાની ચૂંટણીઓમાં મેન્ડેટ પ્રથા સામે ઉઠાવેલા વિરોધ પર તેઓ કાયમ છે. તેમણે કહ્યું કે સી આર પાટીલ એ જણાવે કે સહકારી આગેવાનો ઈલુ ઈલુ કરે છે તો તેનાથી ભાજપને કેવી રીતે નુકસાન થયું? કેમ કે ભાજપના નેતા તરીકે અન્ય પક્ષોના સહકારી આગેવાનોએ ભાજપને સહકારી ક્ષેત્રમાં સાથ આપીને વધારે પાર્ટીને વધારે મજબૂત બનાવી છે, તો કેવી રીતે પાર્ટીને નુકસાન થયું છે?
ખેડૂતોની સૌથી મોટી સંસ્થા ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી સમગ્ર દેશમાં હતી, પરંતુ ગુજરાતના જે ડિરેક્ટરની ચૂંટણી હતી તે ચર્ચાનું કેન્દ્ર બની. ડિરેક્ટરની ચૂંટણી પૂર્ણ થઈ, એક ઉમેદવારનો વિજય થયો અને dileepbhai sanghani બિનહરીફ ઇફકોના ચેરમેન તરીકે ચૂંટાઈ આવ્યા. આપણી સાથે હાલ જોડાયા છે dileepbhai sanghani, તેમની સાથે વાત કરીશું. દિલીપભાઈ, સૌથી પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન ઇફકોના ચેરમેન બનવા બદલ. દિલીપભાઈ, સૌથી મોટો સવાલ થાય કે જે રીતે મેન્ડેટ પ્રથાની વિરુદ્ધમાં તમે અવાજ ઉઠાવ્યો અને બે હજાર ત્રેવીસનો એક લેટર વાયરલ થયો છે જેમાં ભ્રષ્ટાચારના આક્ષેપ છે, કઈ રીતે જુઓ છો તમે?
એક તો લેટર આજે જે વાયરલ થયો છે એ મુદ્દે અને ચૂંટણી બે અલગ પડશે. પ્રથમ, આજે જે મારા વિરુદ્ધ ભ્રષ્ટાચાર અંગેના પત્રની જે ચર્ચાઓ છે એની વાત કરું તો હું જ્યારે ગુજકોમાસોલમાં ચેરમેન બન્યો ત્યારે સોળસો છવ્વીસ પોઈન્ટ ચોરાણું કરોડનું ટર્નઓવર હતું અને બે હજાર બાવીસ ત્રેવીસમાં એ સુડતાલીસો કરોડ સુધી પહોંચ્યું. ગુજકોમાસોલની ઓફિસ અમદાવાદમાં છસો વારમાં હતી, એ આજે સાડા ચાર પાંચ વીઘામાં ગાંધીનગર ખાતે બનાવી અને પંદર ટકા ડિવિડન્ડ હતું એ બાવીસ ટકા ડિવિડન્ડ આપવાનો નિર્ણય કર્યો. આ બતાવે છે કે પ્રગતિ થાય તો કામ થાય, અને એ કામ થયા એમાં કેટલાક સભ્યોએ કોઈ એવી સૂચનાઓથી સહીઓ કરી અને સહીઓ પછી એ ડાયરેક્ટરને સમજાણું કે આમાં આપણને ગેરસમજ આપી છે અને એના કારણે મેં આંકડાઓ આપ્યા કે સુડતાલીસો કરોડથી માંડીને જે ગ્રોસ નફો ઓગણચાલીસ કરોડનો હતો એ સિત્તેર કરોડ પહોંચ્યો, છોતેર ટકાનો વધારો થયો. નેટ નફો સાત પોઈન્ટ સત્યોતેર કરોડ તો એ ચોવીસ કરોડનો એટલે બસો ને નવ કરોડનો બસો નવ ટકા વધારો થયો. ખાતર વેચાણ પંદરસો ચોર્યાસી કરોડનું હતું એ અઢારસો એકવીસ કરતાં વધારે એટલે પંદર ટકાનો નફો થયો. બિયારણ વેચાણ અગિયારસો પોઈન્ટ છન્નું કરોડ હતું એકસો સાત કરોડ એટલે કે બ્યાસ આઠસો છવ્વીસ ટકાનો વધારો થયો. જંતુનાશક દવામાં કેમિકલયુક્ત હતું એટલે મેં એમાં ક્રમશઃ બંધ કરવાનો નિર્ણય કર્યો.
પીએસસી હેઠળ ખરીદી પાંચસો છવ્વીસ કરોડની હતી, એ એકાવનસો કરોડ એટલે આઠસો સિત્તેર ટકાનો વધારો થયો. ડાયવર્સિફિકેશન વિભાગનું અસ્તિત્વ નવું શરૂ કર્યું, એમાં સાડા અગિયારસો કરોડનું ટર્નઓવર કર્યું. ઇન્વેસ્ટમેન્ટ જે ગુજકોમાસોલનું હતું અઢાર પોઈન્ટ ત્રેપન કરોડનું, એની સામે ઓગણત્રીસ પોઈન્ટ પચાસ કરોડ એટલે કે ઓગણસાઠ કરોડ ઓગણસાઠ ટકાનો વધારો થયો. ફિક્સ ડિપોઝિટ આડત્રીસ કરોડની હતી, એકસો આઠ કરોડ કરી, એકસો ચોરાસી ટકાનો વધારો થયો. સ્ટાફનો પગાર ચૌદ કરોડ તો એ એકવીસ કરોડ, એટલે પાક જેને અન્યાય હતો એવા લોકોને ન્યાયી પગાર વધાર્યો, સાર્વત્રિક પગાર વધાર્યો, એ એકવીસ કરોડ એટલે પચાસ ટકાનો વધારો એમાં આપ્યો. અને ડિવિડન્ડ પંદર ટકા અપાતું હતું, એ બાવીસ ટકા ડિવિડન્ડ આપ્યું એટલે સુડતાલીસ ટકાનો વધારો થયો. આ ગુજકોમાસોલની સતત પ્રગતિમાં ગુજકોમાસોલના ડિરેક્ટરનું સમર્થન તમામ બોર્ડમાં રહ્યું છે. સહીઓ થયો એટલા દિવસમાં બોર્ડ નહોતું મળ્યું, ત્યાર પછીનું તરત બોર્ડ મળ્યું. એમાં સર્વાનુમતે આક્ષેપોને નકારી કાઢવામાં આવ્યા અને મારામાં ઠરાવ નંબર દસથી પુનઃ વિશ્વાસ વ્યક્ત કરી છે એવો ઠરાવ કરવામાં આવ્યો અને સરકાર તરફથી આ અંગે ઇન્કવાયરી આવી હતી, એને પણ આ ઠરાવ મોકલી આપ્યો સરકારમાં તરત. એટલે આક્ષેપોને બોર્ડે તરત નકારી કાઢ્યા હતા. એમાં બિપિનભાઈ ઉપપ્રમુખ છે જે ચૂંટણી લડ્યા અને હાર્યા એ પણ હાજર હતા. હવે જ્યારે ચૂંટણી હાર્યા છે ત્યારે આ પત્ર પુનઃ એક વર્ષ પછી જો નિષ્ઠા નીતિ હોત તો સરકારને પણ મોકલી આપ્યું છે, તો વર્ષ દરમિયાન ક્યારેક તો આ પ્રશ્ન ઉઠત, પરંતુ વિવાદ વચ્ચે ભાજપને ફેલાવવા માટે જેણે કોઈ પ્રયત્ન કર્યો હોય એને ભાજપનું નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો છે. એ પારદર્શકતાથી જેને કોઈને જવું હોય એ વહીવટ જોઈ શકે એવી રીતે ખુલ્લો વહીવટ ચાલે છે, એ જ આ નફાના આંકડાઓ બતાવે છે.
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે એવું કહ્યું હતું કે ભાઈ સહકારમાં ઈલુ ઈલુ પ્રથા ના ચાલે, માટે તેઓ મેન્ડેટ પ્રથા લાવ્યા હતા. આ ઈલુ ઈલુ શબ્દ સામે તમે વાંધો ઉઠાવ્યો હતો. ત્યારબાદ રાજકોટમાંથી એક સહકારી આગેવાને કહ્યું કે જે કાર્યવાહી એમની સામે થઈ તે બીજા લોકો સામે પણ થવી જોઈએ અને ગુજકોમાસોલના વર્તમાન વાઇસ ચેરમેને જે તમને અભિનંદન આપ્યા સાથે ટોણો પણ માર્યો, તમને લાગે છે ક્યાંક ઇનડાયરેક્ટલી નિશાન બનાવી રહ્યા છે તમને?
બે મુદ્દાઓ અલગ છે, એના જવાબ અલગ આપું કે દેશમાં સર્વોચ્ચ સંસ્થાઓ પ્રાઇમરી સોસાયટી હોય, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને એ જ રાષ્ટ્રીય કક્ષાએ, જેમ ગુજરાતમાં સ્ટેટ કોઓપરેટિવ બેંક છે એમ દરેક રાજ્યમાં હોય છે, એનું સર્વોચ્ચ body national state cooperative કોર્પોરેશન છે અમારું નેસ્કોપ, એનો હું ચેરમેન બન્યો ત્યારે ચાર ડિરેક્ટરો આખા દેશમાંથી ભાજપના હતા. દરેક રાજ્યમાંથી પ્રતિનિધિ હોય છે. એમાં અલગ અલગ પક્ષના, અલગ અલગ જાતના, અલગ અલગ રાજકીય વિચારથી માંડીને સમાજના પ્રતિનિધિઓ હોય છે. એમાં હું ચેરમેન બન્યો પછી તુરંત મને મુરલીધર જોશીના તરફથી સંદેશો આવ્યો અને અગિયાર અશોકા ઉપર મારું સન્માન કર્યું. ત્યારે મુરલીધર જોશી પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખે એવું કીધેલું કે મને આજે ગૌરવ છે કે રાષ્ટ્રીય કક્ષાની સંસ્થામાં પ્રથમ વખત ભાજપનો કાર્યકર્તા આ જવાબદારી સંભાળી રહી છે. ત્યારબાદ હું નાફેડમાં વાઇસ ચેરમેનની ચૂંટણી લડ્યો, તે જગ્યા ખાલી હતી ત્યારે. ત્યારે મારી સામે પણ એક ઉમેદવાર હતા, એને બે મત મળ્યા. એક નટુભાઈ પીતાંબર એટલે કે ગુજરાતના હતા, એનો એક ઉમેદવારનો, બાકીના બધા જ મત મને મળ્યા. ત્યાં અમે માત્ર છ જ ડિરેક્ટરો ભાજપના હતા, અલગ અલગ પક્ષના, અલગ અલગ સમાજના, અલગ અલગ રાજ્યના હતા. ત્યારબાદ હું નેસ્કો એનસીઓમાં ચેરમેન બન્યો, એમાં પણ પાંચથી છ કરતાં વધારે અમે ડિરેક્ટરો ભાજપના નહોતા. ત્યાં પણ હું પ્રમુખ બન્યો, બાકીના ડિરેક્ટરો અલગ અલગ રાજ્યના હતા, અલગ અલગ પક્ષના હતા. ત્યાર પછી ઇફકોનો ચેરમેન પહેલી વખત બન્યો ત્યારે માત્ર બે જ અમે ડિરેક્ટરો ભાજપના હતા, ત્યારે પણ હું ચેરમેન બન્યો. તો અલગ અલગ પક્ષના, અલગ અલગ સમાજના હતા. તો એ અલગ અલગ સમાજના હતા. સી આર પાટીલે એવું કીધું કે ઈલુના કારણે સહકારિતામાં ચાલે છે, એના કારણે ભાજપને નુકસાન થઈ રહ્યું છે. હવે આ બધી જ સંસ્થાઓમાં બધા જ અલગ અલગ પક્ષના, અલગ અલગ સમાજના, અલગ અલગ રાજ્યના જે મને ચેરમેન બનાવ્યો, હું ભાજપનો મૂળ કાર્યકર્તા છું. હું સિક્સટી સેવનનો સંઘનો સ્વયંસેવક, વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા, કટોકટીમાં જેલમાં અગિયાર મહિના રહ્યો. ત્યારબાદ એંસીમાં ભાજપની સ્થાપના વખતે પ્રદેશ યુવા ભાજપનો ઉપપ્રમુખ હતો. બ્યાસીમાં મકરંદભાઈ દેસાઈ પ્રમુખ થયા ત્યારે પ્રદેશનો મંત્રી હતો. રૂપાલા સાહેબ પ્રમુખ બન્યા ત્યાં સુધી જેટલા પ્રમુખો થયા એમાં કાં ઉપપ્રમુખ કાં મંત્રી તરીકેની જવાબદારી સંભાળી. વિધાનસભામાં મંત્રી તરીકેની જવાબદારી હતી, લોકસભામાં ડેપ્યુટી ચીફ વ્હીપની જવાબદારી હતી. અને આ બધી પ્રવૃત્તિઓમાં મારો સંબંધ અન્ય લોકોના કારણે હું ચેરમેન, હું તો ભાજપનો કાર્યકર્તા હતો, બીજા પક્ષવાળા મારે સંકલન હતા, એને ઈલુલું કહેતા હોય તો ભાજપને ક્યાં નુકસાન, એ મને સમજણ ન પડી. એટલે આનો જવાબ ઈલુલું મેં શબ્દ વાપર્યો નથી, વાપરનાર જ આની સ્પષ્ટતા કરીએ કે આમાં ક્યાં ભાજપને નુકસાન થયું.
દિલીપભાઈ, ખૂબ સારો સવાલ આપ્યો, જવાબ આપ્યો, પણ એક સવાલ હવે એ થાય છે કે આપણે જોયું કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખની જે વર્તમાન પ્રમુખ છે તેમની વરણી થઈ ત્યારથી તેમનો પડ્યો બોલ ભારતીય જનતા પાર્ટીમાં ઝીલાય છે. કદાચ તેમની સામે કોઈ ભાગ્યે જ ભાગ્યને એકમાત્ર તમે એવા વ્યક્તિ છો કે જેમને એમની સામે આ અવાજ ઉપાડ્યો છે અને એક એ ઉમેદવાર વિજેતા થયા એ કે જેમને મેન્ડેટ સામે પણ પોતે ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા. આ કોઈ સંકેત ખરો?
ગઈ ચોવીસ એપ્રિલે ઇફકોનું બોર્ડ હતું અને ચોવીસ તારીખથી ઇફકોના ડાયરેક્ટરની ચૂંટણીના ફોર્મ ભરવાની શરૂઆત થતી હતી ત્રીસ તારીખ સુધી. બોર્ડ પૂર્ણ થયું એટલે ડાયરેક્ટરમાં એવો અવાજ ઉઠ્યો કે આપણે બધા પોતાના વિસ્તારમાં જઈને પાછું ફોર્મ ભરવા આવવું કરતાં આજે જ ફોર્મ ભરતા જઈએ, તમે ચેરમેન તરીકે પેલું ફોર્મ ભરો અને પછી અમે બધા ફોર્મ ભરીએ. મેં પેલું ફોર્મ ભર્યું, મારી સાથે જયેશભાઈ અને બાકીના ડિરેક્ટરો પણ ફોર્મ ભર્યા. ત્યારે કોઈ મેન્ડેટ, કોઈ ઉમેદવાર થશે કે બીજું થશે એવી કોઈ ચર્ચાઓ હતી નહીં, કોઈ માહિતી નથી. ભૂતકાળમાં આવું ક્યાંય થયું નહોતું, એટલે અમે બધા ફોર્મ ભરી દીધા. બે કે ત્રણ દિવસ પછી જ્યારે ગુજરાત આવ્યો ત્યારે અખબારો દ્વારા જાણ્યું કે જયેશભાઈએ બળવો કર્યો છે. હવે એ દિવસે તો કોઈ જો કોઈએ ફોર્મ ભર્યું હોત, આવી સૂચના હોત અને ફોર્મ ભર્યું હોત તો બળવો કે સમજાય. ત્યાર પછી ત્રણ દિવસે તો બિપિનભાઈએ ફોર્મ ભર્યું છે, તો બળવો કેમ કહેવાય? આ વિષય સ્વાભાવિક ખૂંચે એવો હતો, પણ ઇન્ટેન્શનલી આવા સમાચારો પ્રગટ કરવા માટે જે માહિતીઓ પ્રેસને અપાતી હતી એના કારણે જે સમાચારો પ્રગટ થઈ રહ્યા હતા, એટલે જયેશભાઈને પણ એવું લાગ્યું છે કે મને બદનામ કરવા પ્રયાસ કરે છે, મેં ફોર્મ ભર્યું છે. એના આધારે આ ચૂંટણી લડવા માટે એ તૈયાર રહ્યા. સૌરાષ્ટ્રમાંથી કેટલાય આગેવાનો, નામ નથી દેતો, હું જાણું છું, એણે બિપિનભાઈને મત આપવા પ્રયાસો કર્યા. ગુજરાતમાં મેં પણ બધાને ફોન કર્યા હતા જયેશભાઈ માટે. તો ગુજરાત વિસ્તાર કહેવાય જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તરફથી પણ જયેશભાઈને મત મળ્યા છે. ત્યારે જ સિક્સટી સેવન અને વન વન થ્રી આ થાય, એટલે આમાં કોઈ પ્રાંતવાદનો સવાલ નથી. લોકશાહી ઢબે સહકારિતામાં લોકતંત્રનો વિજય ગણાય, કોઈ જૂથવાદનો નહીં.
તમે જે અવાજ ઉપાડ્યો છે એ રાજકારણ સહકાર બે અલગ અલગ વસ્તુ છે અને મેન્ડેટ આપવાની પ્રથા શરૂ થઈ છે. તમે જે અવાજ ઉપાડ્યો એનાથી પાર્ટીની નીતિ રીતિમાં કોઈ ફેરફાર આવશે એવું તમને લાગે છે ખરું?
એ તો પાર્ટી નિર્ણય કરી શકે. હું પહેલાં સંગઠનના પદાધિકારીમાં હતો, અત્યારે નથી, પરંતુ મેં એક અપીલ કરી છે કે હવે ચૂંટણીઓ પૂરી થઈ છે ત્યારે સહકારી માળખાને વિવાદમાં ધકેલવાના બદલે વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં. અને એટલા માટે મેં લગભગ છ એક વર્ષ પહેલાં કૃષિ અને સહકાર પરિષદ બનાવેલી, Cooperative for Agriculture and Rural Development. એના માધ્યમથી સહકારી તંત્ર દ્વારા સહકારથી સમૃદ્ધિ માન્ય પ્રધાનમંત્રીએ જે નારો આપ્યો છે અને અમિતભાઈ શાહે પેક્સના મોડલ બાયલો દેશમાં પહેલી વખત મોકલીને તમામ રાજ્યોને બાયલો જેવા બનાવ્યા કે જે ભાજપની સરકારનું એને પણ સ્વીકારવા પડે સહકારી ક્ષેત્રના, અને દેશના મોટાભાગના રાજ્યોએ સ્વીકારી લીધા. એના આધારે જે સહકારી મંડળીઓ પ્રાઇમરી પેક્સ જે હતી એને મર્યાદિત કામ કરવાના અધિકારો હતા, એના બદલે પચીસ જેટલા નવા આયામો દ્વારા સહકારી મંડળી મજબૂત થાય એવી જોગવાઈઓ કરીને આપી. ત્યારે પણ મને લાગ્યું કે એનાથી માન્ય પ્રધાનમંત્રીની અપેક્ષા છે દેશમાં સહકારથી સમૃદ્ધિ ગામડાઓમાં લાવવી, એમાં એક પાસું ખૂટે એવું મને લાગ્યું. એટલે મેં પાંચ છ વર્ષ પહેલાં બનાવેલી સંસ્થા Cooperative for Agriculture and Rural Development, કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ, એના માધ્યમથી હવે પંચાયતને આ સંસ્થા સાથે જોડીને કેન્દ્ર સરકારમાં માન્ય નરેન્દ્રભાઈ બનાવેલી યોજના, અમિતભાઈ આપેલા નવા અધિકારો અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈની સરકારની યોજનાઓને સંકલન કરીને પંચાયતને અને સહકારિતાને સાથે જોડીને આ સંસ્થાના માધ્યમથી આ સરકારની યોજનાઓ ગ્રામ્ય કક્ષાએ લઈને જે લાભાર્થીનો હક છે ત્યાં સુધી પહોંચાડવામાં કાર્યરત રહેવું, વિવાદમાં પડ્યા વિના. કારણ કે પહેલાં ભાજપમાં હોદ્દેદાર હતો તો એમાં સમય આપવો પડતો, સંસદ સભ્યમાં સમય આપવો. હવે મારી પાસે જે સમય બચ્યો છે એ સહકારથી સમૃદ્ધિના નારાને સફળ કરવા માટે કોઓપરેટિવ ફોર એગ્રીકલ્ચર રૂરલ ડેવલપમેન્ટના માધ્યમથી હું શરૂઆત અમરેલી અને સૌરાષ્ટ્રને ગુજરાત અને પછી દેશમાં આ દિશામાં કામ કરવા માટે મારો સમય ફાળવવાનો છું. વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં, એ દિશામાં જ સમય આપવો છે, વિવાદમાં પડવું નથી.
dileepbhai, છેલ્લો સવાલ, ખોડલધામની જે આ વખતની પદ્ધતિ હતી એ કદાચ તમારી અપેક્ષાથી વિપરીત હતી. તમે શું માનો છો, ધાર્મિક સંસ્થાઓની સહકારમાં અને રાજકારણમાં દખલગીરી કેટલી યોગ્ય, કેટલી અયોગ્ય?
એનું નેતૃત્વ કરતા હોય એને આ જોવાનું હોય છે. જે સંસ્થામાં હોય એ સંસ્થાના ઉદ્દેશોને પાર પાડવા માટે કામ કરવું જોઈએ. એ ઉદ્દેશોને પાર પાડવાના બદલે બીજી પ્રવૃત્તિમાં રસ લે તો વ્યક્તિના કારણે આખી સંસ્થા બદનામ થાય, એને નુકસાન થાય, એવી પ્રવૃત્તિઓ નહીં કરવી જોઈએ.
તો આ હતા IFFCOના ચેરમેન dileepbhai sanghani, જેમનું સ્પષ્ટ કહેવું છે કે ચૂંટણીઓ પૂરી થઈ ગઈ છે, તેઓ કોઈ વાત કે વિવાદમાં પડવા નથી માંગતા. તેમની સહકારી સંસ્થાઓ થકી શક્ય એટલા લોકોનું ભલું કરવું એ તેમનો ઉદ્દેશ છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.